સગાઈ પછી મારી આખી જિંદગી બદલાઈ ગઈ. સવારમાં જેટલા વાગે ઉઠો ને એટલા વાગે મોઢું ધોઈને સીધું ભાગવા જ માંડવાનું સલૂને. કાલે મારાથી વ્લોગ પોસ્ટ નહોતો થયો, કેમ કે હું હાવ થાકી ગઈ હતી. હવે હું તમને બધું આ વ્લોગમાં બતાવું છું, તમે જોવો તો ખરા ગાઈસ, મારી હાલત કેવી છે. સ્વામી મને લેવા આવ્યા ને એટલે અમે સલૂને જતા હતા ને રસ્તામાં સૌથી પહેલા અમે ગરમા ગરમ ચા પાર્સલ કરાવી લીધી ને સલૂને પહોંચીને સૌથી પહેલું કામ કર્યું સરસ મજાનો ચાનો કાંટો ચડાવવાનો. ચા પીને આપણે તો સીધા લાગી ગયા હતા કામે. ને આમ જોઈ લો, અમારા સબસ્ક્રાઇબર એક પછી એક આવતા જ હોય હો. અને આ નાની એવી ઢીંગલી લઈને અમે સરસ મજાના હેર કટ કર્યા હતા. અને પછી તો આપણે આજ ફૂલ અપોઇન્ટમેન્ટ હતી. આ ટેબલ ઉપર હું સવારથી લઈને સાંજ સુધી બેઠી જ રહી. આ ક્લાયન્ટના નેલ એક્સટેન્શન કર્યા હતા. આ તો એમના ફાઇનલ લુક, એમની સાથે હતા, એમના પણ સરસ મજાના એક્સટેન્શન કર્યા હતા. પછી તો રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો ને પેટમાં ઉંદેડા દોડતા હતા, પણ આ ક્લાયન્ટને કરાવવાના હતા એક્સટેન્શન અને આ હતો એમના નેલ્સનો ફાઇનલ લુક. અને પછી તો ફાઇનલી ગાઈસ, રોટલા ખાવાનો ટાઈમ મળી ગયો હતો ને બપોરના 4 વાગે અમે બે ગયા બે માં રોટલા ખાવા માટે. આમ જોઈ લો, સ્વામી હે ને મને પડીકા નહોતા ખાવા દેતા ગાઈસ, મને પરાણે પરાણે કે શાક ને રોટલા ખા. પણ મારી એક આદત છે, બપોરે જમવા બેસી તે મારે છાશે જોઈએ ને. આમ જોઈ લે, આ ટાઢા રોટલા ગળે ઉતારવા હોય ને એટલે આ પડીકા ખાય ને એટલે ફટાફટ ગળે વયા જાય ને કંઈક ટેસ્ટ આવે. 4 વાગે રોટલા ખાધા ને 5, 5:30 સરસ મજાનો ચાનો કાંટો ચડીને અમે આવી ગયા અમારી બીજી બ્રાન્ચે, કેમ કે મારે અહીંયા એક નેલ આર્ટની અપોઇન્ટમેન્ટ હતી. આ ક્લાયન્ટને પણ કરાવવાનું હતું નેલ એક્સટેન્શન અને આ હતો એમના નેલ્સનો ફાઇનલ લુક. પછી તો પાછા ભાગ્યા અમારી પેલી બ્રાન્ચે જવા માટે, કેમ કે મારે ત્યાં નેલ આર્ટના ક્લાયન્ટ આવીને બેઠા હતા. આ ક્લાયન્ટને કરાવવાનું હતું નેલ એક્સટેન્શન અને આ હતો એમના નેલ્સનો ફાઇનલ લુક. અત્યારે વેડિંગ સીઝન ચાલે છે તો બધા ગાઈસ આવા જ નેલ આર્ટ કરાવ્યું. મેં તો આજ આખા દીમાં બધાને એક હરખા જ નેલ્સ કર્યા છે. પછી રાત્રે હું ને સ્વામી રખડતા રખડતા સીધા પહોંચી ગયા આઈસ્ક્રીમ ખાવા માટે, કેમ કે મને આઈસ્ક્રીમ ખાવાનું બહુ મન થતું હતું અને મને ચોકલેટ ફ્લેવરનું બધું ભાવે, એટલે સરસ મજાની આઈસ્ક્રીમ ખાઈને ઘરે જઈને ઘોટાઈ ગયા. બીજા દિવસે સવારે 2.5 લાખની ફ્લાઇટ પકડીને સીધા લેન્ડ થઈ ગયા અમારા સલૂને. આમ જોઈ લે, આજ તો ફ્લાઇટમાં આવ્યા હો મેડમ. પછી તો આપણે મજૂરની જેમ બે ગયા સીધા કામ કરવા માટે. આ ક્લાયન્ટને કરવાનું હતું એક્સટેન્શન, આ હતો એમના નેલ્સનો ફાઇનલ લુક. પાછા અમારી પેલી બ્રાન્ચે આવી ગયા ને આ ક્લાયન્ટને કરવાનું હતું નેલ એક્સટેન્શન, આ હતો એમના નેલ્સનો final look. Final look, final look બોલી તો હું થાકી ગઈ. પછી તો નાના એવા ગર્લ આવી ગયા ને આપણે એને કરી દીધો સરસ મજાનો મેકઅપ. પછી ત્યાં નાની એવી ઢીંગલી અમારા વ્લોગ જોતી હતી. મેં તને અમારા વ્લોગ જોવાની મજા આવે? તો કે હા, બહુ મજા આવે. પછી તો ટાઈમ થઈ ગયો બપોરના રોટલા ખાવાનો. હવે એમ જાય તો તમને એમ થતું હશે છાશ ને પડીકા લેવા જાય. ના રે ના, એ તો ઘરેથી ટિફિન જ નહોતા દીધા, એટલે જમવાનું પાર્સલ કરાવવા જતા હતા. ફટાફટ રોટલા પાર્સલ કરાવીને પાછા સલૂને પહોંચી ગયા. મારા ટિફિનમાં તો આવ્યો તો બાજરાનો રોટલો ને રીંગણાનો રોટલો. આપણે તો ઈએ ઉલાર્યું ને પાછો બહારથી લઈ આવ્યો હતા ને ઈએ કેટલું બધું ખાધું હો, પેટ ભરીને જમી લીધું. પછી તો આ નાના ઢીંગલા આવી જાય ને એટલે આપણે રમાડવાની બહુ મજા આવે ને એને તો આપણે નખપાલિશ આપી ને તો આમ જોઈ લો, એને તો બધે ઢોળીને ફોડી નાખી. અને આમ જોઈ લો, અમારા કરોડો રૂપિયાનું નુકસાન કરી નાખ્યું. ધીયુબેન કહેતા છે, મામી ઉપાધિ કરો માં, મોટી થઈને તમારે ત્યાં હેરકટ ને બધું કરાવીશ, પૈસા લઈ જ લઈજો. હાંજના 4 વાગે આપણે તો પાણીનો કેરબો લઈને સીધા ભાગ્યા અમારી બીજી બ્રાન્ચે જવા માટે. નાક લઈને કરવાનો સરસ મજાનો હેરકટ, એટલે આપણે વિડીયો લઈ લીધો ને અહીંયા તમારો ફૂલ ક્લાયન્ટ હતા. કામમાં ને કામમાં હું તો થાકી ગઈ. અને સ્વામી ગમે એ કેમિકલ ટ્રીટમેન્ટ કરતા ને એટલે મને ઊભી જ રાખતે, આરામથી બેહવા જ ન દે. ને આમ જોઈ અમારા કેટલા બધા સબસ્ક્રાઇબર વિડીયો જોઈને આવ્યા, એટલે આપણે બધા વિડીયો જ લઈ લેના. નાની એવી ઢીંગલી સવારની અમારા સલૂને જાટા મારે, એટલે આપણે એને ફદોડી ફેરવી દીધી. જિંદગીમાં બધું ભૂલાઈ જાય પણ ટાણું આવે ને એટલે ચા પીવાનું તો જરાય ન ભૂલાય. અને પછી તો જોઈ લો, અમારા ક્લાયન્ટ કેટલી બધી ચોકલેટ લઈ આવ્યા ને હારે શાયરી લખતા ગયા. વાહ વાહ વાહ, પૂનમની પ્રતાપ હોય બાપા. તમે બધા આટલો પ્રેમ આપો છો, સાથ સહકાર આપો છો, એના માટે બહુ બધું દિલથી thank you. અને હવે ઘરે જઈને રોટલા ખાઈને સુઈ જાય. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. ટાટા, bye bye guys.